શહેરના ગોત્રી રોડ ખાતે રાધે આઈ હોસ્પીટલનો અષાઢી બીજના દિવસે શુભારંભ થવા પામ્યો હતો. વડોદરા શહેરના ગોત્રી રોડ સ્થિત સિલ્વર સેડનના બીજા માળે રાધે આઈ હોસ્પિટલનો અત્યાધુનિક મશીનો સાથે આજે અષાઢી બીજના દિવસે શુભારંભ થવા પામ્યો હતો. ડોક્ટર મિત શર્મા અને ડોક્ટર સાધના શર્મા દ્વારા આંખના દર્દીઓ માટે નવીન ટેકનોલોજી ધરાવતા મશીનો સાથે તૈયાર કરાયેલ રાધે આઈ હોસ્પિટલનો આજે પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે અને કાઉન્સિલર શ્રીરંગ આયરેના હસ્તે રિબિન કાપી નવીન રાધે આઈ હોસ્પિટલનો પ્રારંભ થવા પામ્યો હતો. આ શુભ પ્રસંગે પરમ પૂજ્ય દ્વારકેશલાલ મહારાજના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી હોસ્પિટલનો શુભારંભ થવા પામ્યો હતો. પરમ પૂજ્ય દ્વારકેશલાલજીએ ડોક્ટર મિત શર્મા અને ડોક્ટર સાધના શર્માને આશીર્વચન પાઠવી નવીન હોસ્પિટલની દંપતીને શુભાશીષ પાઠવ્યા હતા. આ હોસ્પિટલના પ્રારંભ પ્રસંગે પરિવારજનો, સ્નેહીજનો અને શુભેચ્છકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શર્મા પરિવાર અને ડોક્ટર મિત શર્મા અને ડોક્ટર સાધના શર્માને પુષ્પગુચ્છ સાથે શુભેચ્છાઓ પાઠવી હતી.
રથયાત્રાના શુભ દિવસે આજે રાધે આઈ હોસ્પિટલનો મંગલ પ્રારંભ થઈ રહ્યો છે. તે તબક્કે ડૉક્ટર શ્રી મિત શર્મા અને ડૉક્ટર સાધના શર્મા, આ બંને ડૉક્ટર મિત અને સાધના શર્માના સંયુક્ત ઉપક્રમે જ્યારે આ પતિ પત્ની બંને જણા જ્યારે એક દિવ્ય દ્રષ્ટિ રાખીને અને સમાજને સુલભ દ્રષ્ટિ આપવા માટે જ્યારે તત્પર બની રહ્યા છે, ત્યારે એમના આ અભિગમને પરમાત્મા ખૂબ સુંદર રીતે સાકાર કરે. જે કોઈક અહીંયા પોતાના ઉપચાર માટે આવે તેમને પણ સુચારુ દ્રષ્ટિ પ્રાપ્ત થાય અને આંતરબાહ્ય દ્રષ્ટિના સમન્વયથી એમનો ઉપચાર સુંદરમાં સુંદર રીતે થાય અને એમને ડૉક્ટરોને યશ મળે અને દર્દીઓને લાભ થાય એવી શુભેચ્છાઓ આ તબક્કે હું પાઠવી રહ્યો છું. શ્રી રાજેશભાઈ આયરે અને સમગ્ર શર્મા પરિવાર જ્યારે ઉપસ્થિત છે ત્યારે મારી ખૂબ ખૂબ અભિનંદનની લાગણી, શુભેચ્છાઓની ભાવના વ્યક્ત કરી રહ્યો છું. ખૂબ ખૂબ મારી પ્રભુ પ્રાર્થના છે, આપ સૌ યશસ્વી થાઓ અને આપના કાર્યને સફળતા મળે. શુભમ ભવતુ.
જય જગન્નાથ. વડોદરા શહેરની અંદર તમે જુઓ છો કે દિવસે દિવસે શિક્ષણ નગરી, ધર્મની નગરી અને સાથે સાથે એજ્યુકેશન હબ સાથે હવે તો નિષ્ણાત ડૉક્ટરો સાથે પણ એક આધુનિક સેવાની અંદર આજે સૌથી આનંદની વાત છે કે અમારા મિત્ર એવા યોગેશભાઈ શર્મા, એમનો દીકરો મિતેશ શર્મા અને સાથે સાધનાબેન શર્મા કે બેઉ જણો આઈ સ્પેશિયાલિસ્ટ છે અને સમગ્ર આંખોના નિષ્ણાત તરીકે વર્ષો સુધી એમને ડૉક્ટર કદમ સાથે એમને અનુભવ છે. સાથે સાધના પણ આઉટસાઇડથી માંડીને આખા હિન્દુસ્તાનના બધા મોટા મોટા હોસ્પિટલો અને ડૉક્ટરો સાથે રહી આજે એ લોકોએ પોતાનું રથયાત્રાના દિવસે એક શુભારંભ કરી રહ્યા છે. તો ખાસ કરીને યોગેશભાઈ અને શર્મા પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ વડોદરા શહેર તમે જોયો છે કે હમણાં ગોત્રી યશ કોમ્પ્લેક્સ પાસે જેમના આપણે પારેશ્વર મહાદેવ જે સર્કલ બની રહ્યા છે ત્યાં આગળ બાજુમાં જ રાધે હોસ્પિટલ છે. તો મને એવું લાગે છે આપ પણ એમની સેવાની અંદર અને ખાસ કરીને વડોદરા શહેરના સૌ લોકોને આજના દિવસે હું જગન્નાથ યાત્રાની પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
તો હવે આપણા ગોત્રી વિસ્તારમાં યશ કોમ્પ્લેક્સની એક્ઝેક્ટ સામે નવું બિલ્ડિંગ છે સિલ્વર સ્ટેડલ, એના બીજા માળ પર રાધે આઈ હોસ્પિટલની શરૂઆત આજથી શુભારંભ થઈ રહ્યો છે. એમાં મારા હસબન્ડ છે એ કેટરેક્ટ અને લેસિકના સ્પેશિયાલિસ્ટ છે, એટલે આપણે બધી જ જાતની કેટરેક્ટ સર્જરીઝ ફેકો અને આધુનિક પદ્ધતિથી થશે, લેસિક સર્જરીઝ થશે, જે વધારે નંબરવાળા જે ચશ્મા કાઢીએ છીએ ને એ.
જી જી જી.
અને હું છું આંખના પડદાની સ્પેશિયાલિસ્ટ.
ઓકે.
તો આંખના પડદા માટે ઇન્જેક્શન હોય, લેસર હોય, આંખના પડદાની બધી જ જાતની સર્જરીઝ હોય, પછી અધૂરા મહિને જન્મેલા બાળકોના પડદાની તપાસ હોય, આ બધું જ સારવાર, બધાનું ડાયગ્નોસિસ, ટ્રીટમેન્ટ બધું અહીંયા પ્રોવાઈડ કરવામાં આવશે. અને આવતીકાલથી જ હોસ્પિટલની શરૂઆત છે, તો બધા લાભ લે.
હા, બિલકુલ. ઘણા બધા એવા પેશન્ટ્સ હોય છે કે જેમને વડોદરાની બહાર આ બધી સર્જરી માટે જવું પડતું હોય છે. એ તમામ પેશન્ટને શું મેસેજ આપશો?
બિલકુલ બિલકુલ. બધા પેશન્ટને એ જ મેસેજ આપીશું કે બહુ જ નજીકમાં બધી સુવિધા સાથે હોસ્પિટલ બનાવી છે, જેમાં આંખનો આખો ગોળો આવી ગયો.
જી.
મારા હસબન્ડ છે, આંખનો આગળનો ભાગ જોશે, હું આંખનો પાછળનો ભાગ જોઈશ. એટલે તમે એક જ જગ્યાએ આવશો, બધું જ સારવાર, નિદાન બધું જ આપણે કરી દઈશું.
હું ડૉક્ટર મિત શર્મા, ફેકો અને રિફ્રેક્ટિવ સર્જન છું. અમે બંનેવે તમિલનાડુમાં અરવિંદ આઈ હોસ્પિટલમાંથી સુપર સ્પેશિયાલિટી કરીને અહીંયા અમારું હોસ્પિટલનું ઉદ્ઘાટન કરી રહ્યા છે. અમારા હોસ્પિટલમાં દર અગિયારસે 50% કન્સલ્ટિંગમાં ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે અને પ્રથમ 11 દર્દીઓને 25% ઓફ, 25%નું ડિસ્કાઉન્ટ સર્જરીમાં આપવામાં આવશે. હવે અમારા હોસ્પિટલનો આજની રથયાત્રાના દિવસે શ્રી રાજેશ આયરે, શ્રી શ્રીરંગ આયરે અને જે જે શ્રી મહારાજ દ્વારકેશલાલજી મહારાજે અમારા હોસ્પિટલનું ઉદ્ઘાટન કરી રહ્યા છે, તેમના તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભગવાન કરે કોઈને આંખના રોગ આવે નહીં, પરંતુ કદાચ જો આંખના રોગ આવે તો અમારી હોસ્પિટલની જરૂર મુલાકાત લે. તેમાં આંખના બધા જ રોગોના નિદાન સારવારની સુવિધા ઉપલબ્ધ છે અને બધાની આંખને નજર બધાની સાજી રહે અને તંદુરસ્ત રહે એવી અમારી આશા છે. બધાનો ખૂબ ખૂબ આભાર.